નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news. હવે જોઈએ અગત્યના સમાચાર. ઉત્તરાયણ પર્વને ધ્યાનમાં રાખીને વડોદરા શહેર પોલીસ દ્વારા શહેરના ચાર દરવાજા સહિત સંવેદનશીલ વિસ્તારોમાં રાત્રે ફૂટ પેટ્રોલિંગ કરાયું. મકર સંક્રાંતિ ઉત્તરાયણ પર્વનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે અને શહેરના માંડવી ચાર દરવાજાથી ગેંડીગેટ દરવાજા, ચોખંડીથી પ્રતાપનગર, ફતેપુરાથી સંગમ ચાર રસ્તા જેવા વિસ્તારોમાં મુખ્ય પતંગ બજારની દુકાનો અને સ્ટોલ તથા પથારાઓ લાગી ગયા છે. સૌ શહેરીજનો શાંતિપૂર્ણ રીતે અને સૌહાર્દપૂર્ણ રીતે ઉત્તરાયણ પર્વની ઉજવણી કરે તે માટે વડોદરા શહેર પોલીસ દ્વારા રવિવારે મોડી સાંજે શહેરના માંડવી ચાર રસ્તા દરવાજા વિસ્તારમાંથી સંવેદનશીલ વિસ્તારોમાં ફૂટ પેટ્રોલિંગ કર્યું હતું. શહેર પોલીસ કમિશનર નરસિંહા કોમારના માર્ગદર્શન અને સૂચના મુજબ જોઈન્ટ શહેર પોલીસ કમિશનર ડોક્ટર લીના પાટીલની દોરવણી હેઠળ આ ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું, જેમાં તેમની સાથે ડીસીપી ઝોન ત્રણ, ડીસીપી ઝોન ચાર, એસીપી તથા પાણીગેટ સિટી પોલીસ સ્ટેશનના વાડી police station, Navapura police station, crime branch, મહિલા પોલીસના પોલીસ અધિકારીઓ ખાસ જોડાયા હતા. શહેરના માંડવી ચાર દરવાજા, ચાંપાનેર દરવાજાથી ફતેપુરા, સંગમ ચાર રસ્તા, કુંભારવાડા, ફતેપુરા, અડાણિયા પુલ, ગેંડીગેટ સહિતના સમગ્ર સંવેદનશીલ વિસ્તારોમાં ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. તદુપરાંત ઉત્તરાયણ પર્વને લઈને ત્રણ કંપની એસઆરપીની બોલાવવામાં આવી છે, જે વડોદરા શહેર પોલીસ સાથે શહેરમાં શાંતિ સાથે ઉત્તરાયણ પર્વની ઉજવણી થાય તે માટે ખડે પગે તૈનાત રહેશે.
ઉત્તરાયણને લઈને હાલમાં અમારા સિનિયર ડીસીપીઝ પન્ના મોમાયા, અભિષેક ગુપ્તા, એસીપીઝ અને સૌથી વધુ પોલીસની સાથે ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. શહેરના ચાર દરવાજા વિસ્તાર કે જેને ખૂબ જ સંવેદનશીલ આપણે કહીએ છીએ, એ વિસ્તારોમાં અહીંયા જ સૌથી વધારે લોકો ખરીદારી કરવા આવતા હોય છે, તો એને પણ ધ્યાનમાં રાખીને અને સંવેદનશીલતાને ધ્યાનમાં રાખીને આ ફૂટ પેટ્રોલિંગ ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. અને જે લોકોની અંદર સુરક્ષિતતાની ભાવના આવે અને શહેરમાં સારો માહોલ રહે એ એન્શ્યોર કરવા માટે આ અત્યારે માર્ચ કરવામાં આવે છે.
મેડમ, શું મેસેજ આપશો? કારણ કે પર્વ છે, સારી રીતે ઉજવાય, લોકો સારી રીતે, કોઈ પણ જાતનો અનિચ્છનીય બનાવ ના બને, શું મેસેજ આપશો?
પોલીસ જે નામદાર હાઈકોર્ટના જે હુકમ છે એનું પણ પાલન કરાવી રહી છે. સોશિયલ મીડિયામાં કન્ટિન્યુઅસલી અવેરનેસ ચાલી રહી છે. અમે ઓટો રિક્ષા અને અન્ય અલગ અલગ માધ્યમો દ્વારા પબ્લિકમાં વધારેમાં વધારે આ બાબતે એક જાગૃતિ આવે એના માટે પણ પ્રયત્ન કરી રહ્યા છીએ. સાથે સાથે કેસો કરીને સાહીઠથી પાસઠથી વધુ કેસો ગઈકાલ સુધી કર્યા છે. આજે પણ કાર્યવાહી ચાલી જ રહી છે વડોદરા શહેર પોલીસ દ્વારા. તો એક મેસેજ પણ પહોંચાડવા માંગીએ છીએ, આપણે ઉત્તરાયણ ખૂબ જ આનંદપૂર્વક કરીએ, ખૂબ જ ઉત્સાહપૂર્વક કરીએ, પણ સાથે સાથે કાયદાનું પાલન પણ કરીએ અને શાંતિ જાળવીએ અને સુરક્ષિતતા સાથે આ ઉત્તરાયણનો તહેવાર ઉજવીએ.
બહારથી કેટલી પોલીસ આવી છે?
બહારથી ત્રણ કંપની એસઆરપી આવેલી છે અને એ પણ અમારી સાથે આ બંદોબસ્તમાં જોડાશે.